rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભણીશું વીબીટી અને હાઇબ્રિડાઇઝેશન, વેલેન્સ બોન્ડ થિયરી અને સંકરણ પર ડિપેન્ડેડ કેટલાક એમસીક્યુ. તો સ્ટાર્ટ કરીએ. પહેલું, સંયોજકતા બંધનવાદ વીબીટી સિદ્ધાંત કોને આપેલો? હિટલર અને લંડન. કોને આપેલો? હિટલર અને લંડન. આ તો થિયરી બેઝ છે. ચલો, હવે છે CaC2, બંધારણ પણ આપણને આપેલું છે. એમાં બે કાર્બન, તો આ કાર્બન અને આ કાર્બન પરમાણુમાં બનતા બંધની સંખ્યા અને પ્રકાર. તો જો ટ્રિપલ વન છે, બે કાર્બન, તો અહીંયા એક સિગ્મા બે પાય, એક સિગ્મા અને બે પાય. ચલો, એક સિગ્મા એક પાય નહીં, એક સિગ્મા બે પાય, બરાબર, એક સિગ્મા બે પાય, એક સિગ્મા અને બે પાય. ત્રણ બંધ હોય તો એક સિગ્મા હોય અને બે પાય બંધ હોય છે. C2CN 4 times, તેનું બંધારણ જોઈએ. C2CN 4 times, CN 4 times. હવે ગણતરી કરવાના, કેટલા સિગ્મા કેટલા પાય. ચાલો, તો પહેલા આપણે સિગ્મા ગણીએ. 1 2 3 4 5 6 7 8 9, 9 સિગ્મા. બે ઓપ્શન છે, 9 સિગ્મા 9 સિગ્મા. પાય 1 2 3 4 5 6 7 8 9, 9 પાય. આન્સર 9 સિગ્મા 9 પાય, કારણ કે એક બંધ હોય સિગ્મા હોય, બે હોય તો એક સિગ્મા અને એક પાય, ત્રિબંધમાં એક સિગ્મા બે પાય. એસિટિલિન, મિત્રો એસિટિલિન કોને કહેવાય? ઓર્ગેનિકની અંદર આવશે, તે ટેન્શન નહીં લેતા. એસિટિલિન ઇથાઇન, આ એસિટિલિન. તો એસિટિલિનની અંદર માત્ર સિગ્મા છે કે સિગ્મા અને પાય બંને છે? તો કે સિગ્મા અને પાય બંને હોય છે. સિગ્મા અને પાય બંને પ્રકારના બંધ જોવા મળે છે. સમજાય છે? એકદમ ઈઝી વસ્તુ છે, એકદમ બહુ ટેન્શનવાળી વસ્તુ છે નહીં મિત્રો. જોતા રહેજો, મજા આવતી રહેશે. SO2 SO2. અત્યારે આપણે ઘણા બધા MCQ solve કર્યા. એમાં SO2નું બંધારણ કેવી રીતે આવે, એનું સંકરણ કયું હોય, કેટલા લોન પેર, કેટલા બોન્ડ પેર, બધું તમને આવડે છે એટલે ડાયરેક્ટ કરી દીધું છે. SO2, તો આની અંદર તમે જો એમાં SO2માં શું હોય તો અહીંયા જુઓ, બે સિગ્મા, બે પાય, એક લોન પેર, એવું કોઈ છે ઓપ્શન? બે સિગ્મા, બે પાય, એક લોન પેર, બે સિગ્મા, બે પાય, એક લોન પેર. લોન પેર એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. બંધકોણનો સાચો ક્રમ. એસપી હોય, એસપી, તેનો બંધકોણ કેટલો આવે? 180. sp2 120, sp3 109.5. તો સૌથી વધારે કોનો થયો? એસપીનો સૌથી વધારે થાય, તો એસપી સૌથી વધારે હોય એવો ઓપ્શન. 109.5, 120 અને 180. આ થઈ ગયું તમારું બંધકોણ, સંકરણને આધારે બંધકોણ. નીચેનામાંથી કયુંના પર્સન્ટેજ? એકચ્યુઅલી જસ્ટ આપણે જ્યારે સંકરણ હોય ત્યારે પર્સન્ટેજ એસ, અહીંયા પર્સન્ટેજ પી પૂછ્યું છે. સિમ્પલ છે. જો આમાં પી એક છે, હવે એક એસ ને એક પી હોય તો 50% આના, 50% આના. રેડી? એક એસ અને બે પી હોય તો શું થાય? એક ભાગ એસનો, બે ભાગ પીના. 100 ભાગ, 100 ભાગનો હોય, આપણે 100ની વાત કરતા હોય તો 50-50% તો આપણે કરી લીધા. ચલો, તો 100ના બે ભાગ આના, એક ભાગ આનો, આમાં ત્રણ ભાગ આના, એક ભાગ આનો. તો સિમ્પલ, આ બધું સમજ ન પડે તો કંઈ વાંધો નહીં, ડાયરેક્ટ જ તમારે કરવાનું છે કે પર્સન્ટેજ પી, તો જેમ પી વધશે એમ પર્સન્ટેજ પી વધવાના છે. તો આન્સર શું આવશે તમારો? એ, કારણ કે એસપીમાં એક ભાગ એનો, બરાબર? આમાં બે અને પહેલામાં ત્રણ ભાગ. તો અર્થ સમજ પડે છે? ચાલો આગળ. મિથેન અણુમાં સાચું નથી. મિથેન ચતુષ્ફલકીય સંકરણ, ચતુષ્ફલકીય બંધારણ એટલે આ CH4 થયું બંધારણ. સંકરણ ચતુષ્ફલક એટલે sp3. આ એ કહેવા માંગે છે. 109.5નો બંધકોણ sp3 હોય તો એ પણ સાચું છે. ચારે ચાર સિગ્મા બંધ છે. તો ખોટું એક જ તો હોય કે કાર્બન પર લોન પેર છે, નથી. કાર્બન પર બધા બોન્ડ પેર છે, લોન પેર જોવા મળતી નથી. કયા અણુમાં સંકરણ ભૂમિ અવસ્થામાં થાય? આ યાદ રાખજો, ભૂમિ અવસ્થામાં થવું. જો પહેલું લઈએ BCl3 boron, boron એટલે 5 નંબરનો, તો એની ઇલેક્ટ્રોન રચના લખીએ 1s2 2s2 2p1, 2 ને 2 4 ને 1 5.
તો અહીંયા અયુગ્મિત ઇલેક્ટ્રોન ભૂમિ અવસ્થામાં જ વાત કરવાની છે, એક જ છે અને આપણને જોઈએ છે ત્રણ, મતલબ આ નહીં આવે. નાઇટ્રોજન, બોલો નાઇટ્રોજન 7, 1s2 2s2 2p કેટલા? 7 કરવાના છે, 2p3, તો ત્રણે ત્રણ અયુગ્મિત. તો આ ત્રણ અયુગ્મિત એ હાઇડ્રોજનની 1s કક્ષક સાથે સંમિશ્રણ કરી હાઇડ્રોજન જે છે એની 1s કક્ષક સાથે સંમિશ્રણ થઈ શકે, એટલે અમોનિયાની અંદર એની ધરા અવસ્થામાં પણ ભૂમિ અવસ્થામાં પણ સંકરણ જોવા મળે છે. સેમ એવું પી, તો નિયોન 3s2 phosphorus 15, 10 ને 2 12, 12 ને 3 15. તો એમાં સેમ વસ્તુ આજે તમને શીખવાડી. અહીંયા શું આવશે? ખાલી ક્લોરીન, તો 2 આવશે, 2 અને 3, તો 2 અને 3 શું આવશે? 2 અને 3. Ready? Answer clear? C2H6માં carbon carbon બંધનું વિષમભાગી ઇથેન, આ ઇથેન છે. C2H6 ઇથેનમાં કાર્બન કાર્બન જે છે એનું શું કરવાનું છે? વિષમભાગી વિભાજન. વિષમભાગી વિભાજન એનો મિનિંગ થાય, વિષમભાગી વિખંડનનો અર્થ એવો થાય કે આ બોન્ડના જે બે ઇલેક્ટ્રોન છે એ આપણે આ કાર્બનને આપી દઈએ તો આવું થઈ જાય CH3 minus. તો આ જે છે CH3 પર પ્લસ, CH3 plus, CH3 minus. વિષમભાગી વિખંડન, વિષમભાગી વિખંડન પ્લસ અને માઇનસ. હવે જ્યારે આમાં તમારે સંકરણ જોવું તો સંકરણની અંદર આમાં EP is equal to BP plus LP. ઓર્ગેનિકમાં સંકરણ આ રીતે કાઢવાનું. ઇનઓર્ગેનિક વાળું તો મેં તમને શીખવાડી દીધું છે VMCA. ઓર્ગેનિકની અંદર EP is equal to bond pair plus lone pair. અથવા સિમ્પલ વસ્તુ જો છો, આની અંદર આ કાર્બન સાથે બોન્ડ કેટલા? ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે. આ કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજન કેટલા? ત્રણ. તો ત્રણ જોડાયેલા છે એટલે બોન્ડ પેર ત્રણ થઈ, લોન પેર નથી. ત્રણ એટલે કયું સંકરણ? sp2. કોના માટે? આના માટે sp2. ચલો હવે આની વાત કરીએ તો એના માટે EP is equal to BP plus LP.
બોલો ચાલો, 3 બોન્ડ પેર પ્લસ એક લોન પેર, હમણાં આવ્યું ને આ ટપકામાં લોન પેર જ્યાં બતાવ્યું છે તમને, 3 ને 1 4, એટલે સંકરણ કયું આવે? sp3. તો ઓપ્શન જો sp2 sp3, sp2 sp3, C option. Organic જ્યારે આપણે ભણીશું ત્યારે આ ટાઈપનું આપણે કહીશું, ત્યાં પછી વીએમસી એવું નહીં આવે. ઓર્ગેનિકની અંદર સંકરણ કઈ રીતે આવે મિત્રો? છેલ્લી EP is equal to BP plus LP, LP એટલે લોન પેર, તો અહીંયા આવ્યો લોન પેર. PF3, હવે તો ડાયરેક્ટ એમ જ તમને આવડી જવું જોઈએ સીધું. ચલો ફોસ્ફરસ ગણો ફાસ્ટ મારી સાથે, ઘણા બધા આવા એમસીક્યુ આપણે જોયા છે. ફોસ્ફરસ નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી, કયો? 15મો સમૂહ 5, તો આના 5, 5 ને 3 ક્લોરીન, 5 ને 3 8, 8 ભાગ્યા 2, 8 ભાગ્યા 2, જલ્દી ફટાફટ, આ 5, 5 ને 3 8, 8 ભાગ્યા 2 4, સંકરણ sp3. એમ જ આવડી જવું જોઈએ હવે તમને, એકદમ ઇઝી વસ્તુ છે. નીચેનામાંથી કયા ઘટકમાં બંધકોણ આશરે 90 અંશ છે? આશરે 90 અંશ છે. તો આમાં તો નહીં, કારણ કે sp3 સંકરણ છે એટલે 109.5 હશે, રેખીય છે 180 હશે, H2O છે ફરી પાછો 104.5, તો રહ્યું કયું? SF6. એવું કેમ? કારણ કે SF6ની અંદર બંધારણ આ રીતનું આવે, અષ્ટફલક, અને આમાં બંધકોણ આશરે 90 જેટલા હોય છે. નીચેનામાંથી sp2 સંકરણ દર્શાવવું. sp2, તો ચાલો આમાં sp2 કોનામાં જોવા મળે છે? BeCl2, તો અહીંયા ગણો 2 માં જીગા સરબારા 2, 2 ને 2 4, 4 ભાગ્યા 2 2 sp. BF3 boron હેમાં આવે? બાલ જયંતિ 13મો સમૂહ, બાલ જયંતિ 13મો સમૂહ, 13મો સમૂહ એટલે 3, 3 વત્તા 3 ભાગ્યા 2, 3, 3 વત્તા 3 ભાગ્યા 2 એટલે કેટલા થશે? 6 ભાગ્યા 2, 6 ભાગ્યા 2 એટલે 3, 3 એટલે sp2, sp2 જોઈએ છે ને. ચલો બીજા બીજણો, આમાં sp3 આવશે. રેડી? અહીંયા જ આન્સર મળી જાય છે તમને. આગળ જોવું તો તમે કરી શકો છો, બહુ બધી પ્રેક્ટિસ તમને મેં કરાવેલી છે. એક્સી વાળું જુઓ તમે તો એક્સી જે છે એ 18મા સમૂહ, હેને હેને અરે કરીનાનો એક્સરે જોઈને બોલાઈ ગયું ઓ my God, એટલે 18મો આજે છે 8, 8 ને 2 10 ભાગ્યા 2 એટલે 5, એટલે સંકરણ આવશે એનું sp3d.
ઓકે, તો આન્સર તો તમને અહીંયા મળી જ ગયો હતો. હીરો, હીરામાં શું હોય? ડાયમંડ. એક કાર્બન બીજા ચાર કાર્બન સાથે જોડાયેલો એટલે sp3. હીરામાં sp3, ગ્રેફાઇટમાં એક એ બીજા ત્રણ સાથે જોડાયેલો હોય sp2, અને એસિટિલિન જેમણે આપણે જોયું છે કે જેમાં sp સંકરણ આવે, sp3, sp3, sp2 અને sp. હીરામાં sp3, ગ્રેફાઇટમાં sp2, acetylene sp. Acetylene એટલે શું? તો કે આવશે, શું આવશે? CH triple bond CH, acetylene, sp સંકરણ, C2H2, ethyne એટલે એસિટિલિન. ICl2 પ્લસમાં કેન્દ્રીય સંકરણ હો આયોડિન. તો હમણાં જ આપણે જોઈએ પ્રમાણે જો iodine FCl BRIT, FCl BRIT, halogen 17 17 એટલે 7 વત્તા એની સાથે જોડાયેલા ક્લોરીન જે છે 2, કેટાયન છે. તો કેટાયન જે છે એટલે શું કરવાનું છે? એ એડ કરવાના કે રિમૂવ કરવાના? ચલો આપણે પાછું રિપીટ કરીએ, યાદ આવશે તમને. V plus M minus E plus A, VMCA. તો કેટાયન જે છે તમારે શું કરવાના આવશે? બાદ કરવાના આવશે. એનાયન હશે તો તમારે એડ કરવાના આવશે. રેડી? ચાલો, ભાગ્યા 2. ચાલો, તો કેટલા થશે? 7 ને 2 9, 9માંથી 1 જાય તો 8, 8 ભાગ્યા 2 4, 4 એટલે સંકરણ sp3, સંકરણ sp3, સંકરણ sp3. Ready? ચાલો, આયોડિન. તો આયોડિન એટલે શું? તો કે આપણે હેલોજન સમૂહમાં FCl BRIT, halogen 17મો સમૂહ, વેલેન્સી 7, 7 વત્તા મોનોવેલેન્ટ 2, 7 ને 2 9 માંથી એક કેટાયન ગયો એટલે એમાંથી 9માંથી 1 જાય તો 8, 8 ભાગ્યા 2 4, 4 એટલે સંકરણ sp3, સંકરણ sp3. Carbon suboxide, carbon suboxide, આ છે કાર્બન સબઓક્સાઇડ. કાર્બન સબઓક્સાઇડમાં દરેક કાર્બન કયું સંકરણ આવે? તો મેં તમને આવું કીધું કે જ્યારે આવું ત્યારે આવે ત્યારે એટલું જ વિચારવાનું કે આ કાર્બન બીજા કેટલા સાથે જોડાયેલો છે. તો આ કાર્બન બીજા 2 સાથે જોડાયેલો છે, 2 sp. આ કાર્બન બીજા 2 sp, આ કાર્બન બીજા 2 sp. તો દરેકમાં શું આવશે? sp. કેટલાની સાથે જોડાયેલા છે એટલે બોન્ડ પેર, લોન પેર તો છે નહીં, તો એ તો થયું કે કેટલાની સાથે જોડાયેલા એ તો બોન્ડ પેર. બે જ તો આપણી પાસે સૂત્ર છે VMCA, Vadodara municipality કોર્પોરેશનનો આસિસ્ટન્ટ, અને EP is equal to RIPI NEP. તો EP is equal to LP plus BP. નીચેનામાંથી કઈ જોડનું કેન્દ્રીય પરમાણુનું સંકરણ અલગ અલગ છે? સંકરણ અલગ અલગ.
મસ્ત મજા આવશે. ટેકનિક યુઝ કરો, બધાને ગણવાની જરૂર નથી. જો મોનોવેલેન્ટ ગણવાના છે તો ક્લોરીન સાથે મોનોવેલેન્ટ 3, ક્લોરીન સાથે મોનોવેલેન્ટ 3, સેમસુંગ મીન્સ સરખું છે, 3 3. ડાયવેલેન્ટને તો આપણે સંકરણમાં લેતા નથી, વીએમ જ તો લઈએ છીએ, તો સેમ સેમ જોડી બનાવશે. સેમ અહીંયા જો 4 મોનોવેલેન્ટ છે, 4 મોનોવેલેન્ટ છે, બરાબર છે. એક બીજી વસ્તુ, આમાં માઇનસ છે પણ આમાં ક્લોરીન અને ઝેનોન છે, એટલે 17મો અને 18મો સેમ જ થયા. વધ્યું શું? ચાલો અહીંયા 2 મોનોવેલેન્ટ છે, અહીંયા 4 મોનોવેલેન્ટ છે અને પ્લસ ઓર માઇનસ છે, એટલે આનું સંકરણ અલગ અલગ હોય, ગણવાનું નહીં, થોડીક ટેકનિક યુઝ કરો, હવે તો આવડી જશે. અત્યાર સુધી મેં એટલે કરાવ્યું છે કે તમને પ્રેક્ટિસ થાય, પછી તો હવે ઓરલી બધું થઈ જશે ફટાફટ. નીચેનામાંથી કયા બે ઘટકોમાં સમાન સંરચના ધરાવતા નથી? હવે આ જો સમાન સંરચના ધરાવતા નથી, સંકરણ સમાન હશે, સંરચના તો સમાન જ હોવાની છે. પહેલું જો SiF4, વિચારો સિલિકોન કાશી જતીને લે 14, બાહ્યતમ કક્ષામાં 4, 4 ને 4 8, 8 ભાગ્યા 2 4, સંકરણ sp3, તો એમાં આવશે સંકરણ sp3. SF4, SF4 ઓસિટ પોલો લેવાઈ ગયો, ઓસિટ 16 નંબર, 6 6 6 ને 4, 6 ને 4 10, 10 ભાગ્યા 2 5, 5 આવે એટલે સંકરણ sp3d, મતલબ આ બંનેનું સંકરણ અલગ અલગ છે એટલે સમાન સંરચના ધરાવતા નથી. બાકીના બધા તમે જાતે ગણી શકો છો. બહુ બધી આપણે પ્રેક્ટિસ કરેલી છે અને તમને આવડી જ જશે. મસ્ત ક્વેશ્ચન છે. નીચેનામાંથી અસરકારક સંમિશ્રણ કયું હોય? અસરકારક સંમિશ્રણ એટલે શું? તો જો તરંગ વિધેયના જે સાઇન જે છે એ એક સરખા હોય, માઇનસ સાથે માઇનસ, પ્લસ સાથે પ્લસ, એ અસરકારક હશે. આમાં માઇનસ પ્લસ અસરકારક નથી, પ્લસ માઇનસ અસરકારક નહીં, માઇનસ પ્લસ અસરકારક નથી, માઇનસ માઇનસ અસરકારક છે. ઓકે મિત્રો, બહુ મસ્ત અને મજા આવે એવું હતું. Thank you for watching. The મસ્ત પ્રેક્ટિસ કરતા રહો, મોજ મારો.